Deesa નગરપાલિકામાં આજે ઐતિહાસિક ઘટના બની છે. વર્તમાન પ્રમુખના વિરોધમાં આજે ડીસા નગરપાલિકાના સત્તર સદસ્યો સહિત અન્ય સભ્યોએ હોદ્દા પરથી રાજીનામા ધરી પ્રમુખના રાજીનામાની માંગ કરી છે. બનાસકાંઠા જિલ્લાની રાજકીય લેબોરેટરી માનવામાં આવતી ડીસા નગરપાલિકામાં આજે ઐતિહાસિક ઘટના બની છે. ડીસા નગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર એક સાથે સત્તર સમિતિના ચેરમેને રાજીનામા ધરી દીધા છે અને તેમના સમર્થનમાં અન્ય સભ્યો પણ જોડાતા ડીસા નગરપાલિકાના વર્તમાન પ્રમુખની મુશ્કેલી વધી ગઈ છે. ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેના વહીવટથી ઘણા લાંબા સમયથી પાલિકાના સદસ્યોમાં નારાજગી જોવા મળી રહી છે. મહત્વની વાત તો એ છે કે ડીસા નગરપાલિકા ભાજપ શાસિત પાલિકા છે અને ભાજપ શાસિત આ નગરપાલિકામાં પ્રમુખ સામે વિરોધમાં ઉતરેલા સભ્યો અને ચેરમેન પણ ભાજપના જ છે. ભાજપ શાસિત નગરપાલિકાના ચેરમેનોએ આજે પાલિકા પ્રમુખના મનસ્વી વહીવટથી ત્રાસીને ડીસા શહેર ભાજપ કચેરી ખાતે પોતાના રાજીનામા સાથે પહોંચી ગયા હતા અને ડીસા શહેર ભાજપ પ્રમુખની ગેરહાજરીમાં મહામંત્રીને તમામ રાજીનામા સુપ્રત કર્યા હતા. ડીસા નગરપાલિકાની વિવિધ કમિટીના ચેરમેન દ્વારા એક સાથે રાજીનામા ધરી દેવામાં આવતા ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લાના રાજકારણમાં હડકંપ મચી ગયો છે. રાજીનામું આપવા આવેલા પાલિકાની વિવિધ કમિટીના ચેરમેનની સાથે આજે ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ અને પક્ષના નેતા પણ હાજર રહ્યા હતા અને ડીસા નગરપાલિકાના પ્રમુખ સામે કેટલાક ગંભીર આરોપ લગાવ્યા હતા.
આજે નગરપાલિકાના સત્તર ચેરમેનો, જેમાં ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, પક્ષના નેતા, દંડક, મુખ્ય કમિટીઓને ચેરમેનના રાજીનામા આવ્યા. એમાં કેટલાય સમયથી પ્રમુખને અવારનવાર ધ્યાન દોર્યું, ચેરમેનોનો કામ થતા નહોતા, ચેરમેનોનો વિશ્વાસમાં નહોતા લેતા. પક્ષના શાસક પક્ષના નેતા હું હોઉં છતાં પણ છેલ્લા કેટલાય સમયથી કોઈ એમને સંકલન કર્યું નથી. ચોમાસાના ટાઈમમાં નગરપાલિકામાં દવાઓ નથી, સ્ટ્રીટ લાઇટ માટે લાઇટો પણ નથી. રાજુભાઈ ઠક્કર ગયા પછી આજ સુધી વીજ બિલ ભરાયું નથી. સાડા બાર કરોડ જેવું વીજ બિલ ચડી ગયું છે અને એ એમના મળતી આવે ક્યાં આગળ ખર્ચા કર્યા એ કોઈક હિસાબ પણ આપતા નથી અને કોઈના કામ કરતા નથી. અને એ નારાજગીથી અમે શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને પ્રદેશ સુધી રજૂઆત કરી કે આ નારાજ સભ્યોના કામ થતા નથી, ફોન ઉપર ચોખ્ખું ના પાડવામાં આવે ને તેથી કંટાળી અને આજે શહેર ભાજપ કાર્યાલય બધા ચેરમેન સાથે રાજીનામા આપ્યા છે.
ડીસા નગરપાલિકાના વર્તમાન પ્રમુખના શાસનથી ત્રસ્ત થયેલા પાલિકાના સદસ્યો અને વિવિધ કમિટીના ચેરમેન આજે એક સાથે રાજીનામા ધરી દેવાની ઘટના બનતા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં રાજકીય માહોલ ગરમાયો છે અને છેલ્લા ઘણા સમયથી ભાજપમાં ચાલી રહેલો આંતરિક વિખવાદ આજે સપાટી પર પહોંચી ગયેલો જોવા મળ્યો હતો.
ભાજપમાં સર્જાયેલા વિખવાદ બાદ કમિટીના સભ્યોના રાજીનામા સ્વીકાર્યા બાદ શહેર ભાજપના મહામંત્રીએ સમગ્ર મામલાને શાંતિપૂર્ણ માહોલમાં નિકાલ કરવાની ખાતરી આપવાની સાથે સાથે પાલિકા પ્રમુખ દ્વારા મનસ્વી વહીવટ કરવામાં આવતો હોવાની કબૂલાત કરી હતી.
આજે વાસુભાઈ મોઢ પોતે શાસક પક્ષના નેતા છે. એમણે ટેલિફોનિક મારા ઉપર આવેલું કે ભાઈ, અમે બધા સદસ્યો ચેરમેન પદેથી રાજીનામું આપીએ છીએ. એટલે એમના કહેવા પ્રમાણે સત્તર જેવા ચેરમેનોના ચેરમેન પદેથી એ લોકો રાજીનામું આપે છે. એમણે મને જે વિશેષ વાત કરી એ પ્રમાણે આજથી પંદર દિવસ પહેલાં નગરપાલિકામાં પ્રમુખ દ્વારા એમનો કામ ના થવાના કારણે એ લોકો નારાજ હતા, એટલે અમારા જોડે રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમની રજૂઆતના આધારે અમે જિલ્લા પ્રમુખ માન્ય કીર્તિસિંહજી વાઘેલા, જિલ્લાના મહામંત્રી અને ઝોન મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, એમને પણ અમે પ્રમુખ મહામંત્રીએ આ વિશે વાત કરેલી કે ભાઈ, નગરપાલિકાની અંદર થોડો વિખવાદ ચાલે છે અને લગભગ બાવીસથી પચીસ જે સદસ્યો છે એ નગરપાલિકાના પ્રમુખના વહીવટના કારણે નારાજગી છે, તો આનો યોગ્ય નિકાલ થાય એ વાતમાં તમારે આગળ વધવું જોઈએ. જિલ્લા અધ્યક્ષે પણ અમે અમારી વાત સાંભળી, અમને કીધું છે કે ભાઈ, એનો આપણે રસ્તો કાઢી દઈશું. અને જિલ્લા અધ્યક્ષે અમારી વાત સાંભળી અને ઉપર એમને પણ પ્રદેશની અંદર રજૂઆત કરી હતી. પ્રદેશમાંથી પણ એવી વાત હતી કે ભાઈ, આનો યોગ્ય નિકાલ આવી જશે. પણ એ વાતને લગભગ મારા ખ્યાલથી દસ પંદર દિવસ થતાં આજે વાસુભાઈની અધ્યક્ષતામાં, શાસક પક્ષના નેતાની અધ્યક્ષતામાં અહીંયા ચેરમેનોના રાજીનામા મારી પાસે આવ્યા હતા. એટલે મેં મારા પ્રમુખને જાણ કરી. મારા પ્રમુખ કોઈ કામથી અમદાવાદ છે, એટલે એમને એવું કીધું કે ભાઈ, તમે રાજીનામા આપવા માટે આવ્યા હોય તો તમે સ્વીકારી લો. એટલે જે વાત હશે એ અમે આ રાજીનામાની વાત જિલ્લા પ્રમુખને જાણ કરી અને યોગ્ય નિકાલ લાવીશું અને સદસ્યો જે નારાજ છે એમને સમજાવી અને એ વાત મોડ ઘીના ઠામમાં ઘી થાય એવું અમે કામ કરીશું.
ડીસા નગરપાલિકાના ઇતિહાસમાં આ પ્રથમ વખત આટલા સમિતિના ચેરમેન દ્વારા રાજીનામા આપવામાં આવ્યા છે, તો ક્યાંક ને ક્યાંક પાર્ટીની કોઈ ભૂલ હોય તેવું તમને નથી દેખાતું?
આમાં પાર્ટીનો કોઈ ભૂલ હોતી નથી. સદસ્યો એમના પ્રોટોકોલ મુજબ શહેર પ્રમુખ અને મહામંત્રીને રજૂઆત કરતા હોઈએ છીએ. અમે અમારા પ્રોટોકોલમાં અમે જિલ્લાને રજૂઆત કરતા હોઈએ છીએ. આ બધી વાત થઈ ગયેલી છે. હવે મૂળ નિર્ણય જિલ્લાને અને પ્રદેશને કરવાનો છે. એ લોકો લગભગ નિર્ણય બે ચાર દિવસમાં જે નિર્ણય લેશે, પાર્ટીને જે નિર્ણય આપશે અમે માન્ય રાખીશું. પણ આ લોકો આવ્યા છે તો રાજીનામા આપવા માટે આવ્યો તો એક અમારી પણ ફરજ છે કે એમના રાજીનામા અમે લીધા છે અને અમે જિલ્લા પ્રમુખને જાણ કરી દઈશું.
જે ચેરમેનો રાજીનામા આપ્યા છે, શું બતાવ્યું છે મુખ્ય કારણ?
એમનું મુખ્ય કારણ એક જ છે કે ભાઈ મનસ્વી વહીવટ નગરપાલિકાના પ્રમુખ દ્વારા થઈ રહ્યો છે. અમે કર્મચારીને ફોન કરીએ તો પણ અમારા ફોન કર્મચારી એવું કહે છે કે ભાઈ તમારે કોઈ પાણીનું ટેન્કર જોઈતું હોય અથવા કોઈ વાત હોય તો તમારે જે તે સમિતિના ચેરમેન અથવા પ્રમુખને જાણ કરશો તો જ અમે કામ કરીશું, બાકી અમે કામ કરીશું નહીં, એવા એમની વાત એ છે અને એમના જોડે રેકોર્ડિંગ પણ છે એવું પણ એ લોકો કહે છે. એટલે વિષય બીજો કંઈ કારણ નથી, મૂળ પ્રમુખશ્રીની અમુક મનસ્વી વહીવટના કારણે, કોઈ ખટરાગના કારણે આમના કામ થતો નથી, પણ એનો યોગ્ય નિકાલ અમે સંગઠન દ્વારા લાવી દઈશું. મને સો ટકા ખાતરી છે કે નિકાલ આવી જશે.
ડીસા નગરપાલિકાના પ્રમુખ સામે આજે નારાજગી વ્યક્ત કરનાર સદસ્યો અને વિવિધ કમિટીના ચેરમેનની સાથે પાલિકાના વર્તમાન ઉપપ્રમુખ પણ જોવા મળ્યા હતા. મીડિયા સાથેની વાતચીતમાં પાલિકાના ઉપપ્રમુખે જણાવ્યું હતું કે વર્તમાન પ્રમુખ શાસન કરવામાં સદંતર નિષ્ફળ સાબિત થયા છે અને તેમના શાસન દરમિયાન તાજેતરમાં જ તેમની હાજરીમાં પાલિકાના ચીફ ઓફિસર કર્મચારીઓ સાથે હડતાળ પર ઉતરી ગયા હતા, તે ખૂબ જ શરમજનક બાબત કહેવાય.
આજે ડીસા નગરપાલિકાના સત્તર વિવિધ ચેરમેનો રાજીનામા આપ્યા અને એને સમર્થકો કુલ પચીસથી છવ્વીસ જણાએ એ રાજીનામા ધરી દીધા છે. પ્રમુખશ્રી જ્યારના પ્રમુખ બન્યા છે ત્યારના આજ દિન સુધી જે પાર્ટીનો અમારે નીતિ નિયમ છે, પ્રી બોર્ડ બોલાવવું, બોર્ડ પણ બોલાવતા નથી. ગમે ત્યારે બોર્ડ બોલાવે ત્યારે હું ઉપપ્રમુખ તરીકે પક્ષના નેતાને કોઈને પણ ધ્યાનમાં લીધા વગર એજન્ડા બહાર કાઢી દે. જ્યારે એજન્ડા અમને મળે મળે ત્યારે અમને ખબર પડે છે. આજે ડીસા શહેરમાં જે વિવિધ જગ્યાએ કેમેરા કેટલા સમયથી બંધ પડ્યા છે, અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, છતાં પણ ધ્યાન રાખતા નથી. કેટલા બિલ્ડિંગો કાયદેસર મંજૂરી લીધેલી છે, છતાં એવી બિલ્ડિંગોને પણ ખોટે ખોટી એમના ઇશારાથી નોટિસો અપાવાય છે અને ખોટે ખોટું ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અને દરેક ચેરમેનો પોતાનું જ્યારે કામ રજૂ કરે છે તો કર્મચારીઓ સ્પષ્ટ કહે છે કે પ્રમુખશ્રી અમને ના પાડી છે, તમારું કામ નહીં થાય. તો વારંવાર અમે હેરાન થતા હતા. એના કારણે ન છૂટકે આજે અમારે આર્યાએ રાજીનામા ધરી દેવા પડ્યા અને અમને વિશ્વાસ છે પૂરેપૂરો ન્યાય મળે એવી અમે ભારતીય જનતા પાર્ટી પાસે અપેક્ષા રાખીએ છીએ.
પ્રમુખની હાજરીમાં ચીફ ઓફિસરે કેબિન બંધ કરી નાખી.
હા, એ દિવસે પ્રમુખ પણ એમના પતિ પણ હાજર હતા અને ચીફ ઓફિસરે જાહેર જનતા માટે જે નગરપાલિકા ખુલ્લી રહે એના રિસ્ટના લોક મારી દીધા. એ ડીસાના ઇતિહાસમાં પ્રથમ વખત આવો બનાવ બન્યો, એ પણ એક ખરેખર ખોટું થયેલું હતું.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ભાજપમાં આંતરિક મતભેદ ચાલી રહ્યો છે અને વર્તમાન નેતાગીરીથી પાર્ટીના પીઢ નેતાઓમાં પણ છુપી નારાજગી જોવા મળી રહી છે. એક સમયે ભાજપનો ગઢ માનવામાં આવતું ડીસા શહેર પણ તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ભાજપ તરફી મતદાન કરવામાં ઓછું ઉત્સાહિત જણાયું હતું. ત્યારે પાર્ટીમાં સર્જાયેલી આ નારાજગી અંગે જો ભાજપ મોવડી મંડળ દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ભાજપને આવનારા સમયમાં મોટું નુકસાન થઈ શકે તેમ છે.